નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે ઢીલું ઢીલું રહ્યું હતું અને બાસી પોઈન્ટના ઘટાડા સાથે ચોવીસ હજાર બસો સેતાલીસના અંક સાથે નિફ્ટી ઇન્ડેક્સ બંધ આવ્યો છે. આજે આજે નિફ્ટી રિયાલિટીમાં સૌથી વધારે ઘટાડો જોવા મળ્યો છે અને આ સૌથી વધારે ઘટેલા ઇન્ડાઇસીસ ઉપર નજર રાખવાથી તેના ઇટીએફ એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડની એક સાયકલ થઈ જતી હોય છે પોર્ટફોલિયોમાં અને આનું એક ચોક્કસ ગણિત છે. અલગ અલગ ઇન્ડાઇસીસના ઇટીએફમાં ખરીદી તથા પ્રોફિટ બુકિંગ બંને બાજુ તક મળતી રહેતી હોય છે. નીચા ભાવે યુનિટ ખરીદા ખરીદાતા જતા હોય છે અને દરેક સુધારા સાથે પ્રોફિટ બુકિંગ પણ થતું રહેતું હોય છે અને બુક કરેલો પ્રોફિટ નવેસરથી નિવેશ થતો રહેતો હોય છે, જેમાં કમ્પાઉન્ડિંગ લાગુ પડી જતું હોવાથી સમય જતાં તેનો ફાયદો દેખાવા લાગે છે. અને આ ઇટીએફ એ કોઈ સ્ટોક નથી, એક બાસ્કેટ છે, મ્યુચ્યુઅલ ફંડની જેમ જ, પરંતુ એક્સચેન્જ ઉપર ટ્રેડ કરી શકાય છે સ્ટોકની જેમ જ, માટે એને ઇટીએફ બોલાય છે. દોસ્તો, અહીં કંપની તથા ફંડામેન્ટલની આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા ફક્ત અભ્યાસના હેતુથી કરવામાં આવે છે, જેથી ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક અપીલ કરું છું. આજની ચર્ચામાં જો આગળ વધીએ તો સૌથી પહેલી કંપની છે સિગાચી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ એક ફાર્મા સેક્ટરની સ્મોલ કેપ કંપની છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો ડિસેમ્બર ત્રેવીસમાં જે સેલ્સ એકસો અગિયાર કરોડ હતું તે ત્યાંથી વધીને એકસો ઓગણચાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ વીસ કરોડથી વધી સત્યાવીસ કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ત્રીસ કરોડ, ત્યાંથી ચાલીસ કરોડ, ચુમ્માલીસ કરોડ, સત્તાવન કરોડ થઈ અને ઓગણસિત્તેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચોવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સત્યાવીસ ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચોવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો સાડત્રીસ કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે ચારસો આડત્રીસ કરોડ છે. માર્કેટ કેપ પંદરસો ચૌદ કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ પિસ્તાલીસ રૂપિયા છે. પી રેશિયો બાવીસ છે. આરઓસી સોળ ટકા છે. આરઓઈ સોળ ટકા છે. ડિવિડન્ડ yield zero point બાવીસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચુમ્માલીસ પોઈન્ટ ચૌદ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પંચાવન પોઈન્ટ સત્યોતેર ટકા છે. સામાન્યપણે પચાસ ટકાથી વધારે જે પબ્લિક હોલ્ડિંગ હોય છે તે વધારે કહી શકાય.
આગળની કંપની છે એમઆરપી એગ્રો લિમિટેડ. કંપની ખેતી પેદાશનો, એટલે કે ખેતીવાડીના ઉત્પાદનનો વ્યાપાર કરે છે. માર્ચ પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે કંપનીનું, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં સાત કરોડ ત્રીસ લાખ હતું, તે ત્યાંથી વધીને ત્રેવીસ કરોડ પાંત્રીસ લાખ થયું છે. નેટ પ્રોફિટ ચોવીસ લાખથી વધી બે કરોડ છવ્વીસ લાખ થઈ ગયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો તોતેર ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો એકાવન ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો એકસો એક ટકા છે. રિઝર્વ એકવીસ કરોડ છે, તો સામે બોરોવિંગ ઝીરો છે. આ એક સંપૂર્ણ કરજ મુક્ત કંપની છે. માર્કેટ કેપ ફક્ત એકસો એકાવન કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો છત્રીસ રૂપિયા છે. પી રેશિયો બાવીસ છે. આરઓસી ઓગણચાલીસ ટકા છે. આરઓઈ ત્રીસ ટકા છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ બોતેર પોઈન્ટ ચોત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સત્યાવીસ પોઈન્ટ સાસઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે પરસિસ્ટન્ટ સિસ્ટમ્સ લિમિટેડ. આઈટીની આ કંપનીનું માર્ચ પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં પચીસો એકાણું કરોડ હતું, તે ત્યાંથી વધીને બત્રીસો બેતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રણસો પંદર કરોડથી વધી ત્રણસો છન્નું કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો ચારસો એકાવન કરોડ, ત્યાંથી છસો નેવું કરોડ, નવસો એકવીસ કરોડ, એક હજાર ત્રાણું કરોડ થઈ અને ચૌદસો કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ અઠ્યાવીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અઠ્યાવીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો સાડત્રીસ ટકા છે અને પાંચ વર્ષનો છ્યાસી ટકા છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન અઢાર ટકા છે. માર્કેટ કેપ એંશી હજાર ત્રણસો સત્યોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ પાંચ હજાર એકસો છપ્પન રૂપિયા છે. પી રેશિયો સત્તાવન છે. આરઓસી એકત્રીસ ટકા છે. આરઓઈ ચોવીસ પોઈન્ટ એંશી ટકા છે. ડિવિડન્ડ yield zero point પચાસ ટકા છે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ સાસઠ ટકા છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ છત્રીસ ટકા છે. ડીઆઈનું હોલ્ડિંગ છવ્વીસ પોઈન્ટ પંચ્યાસી ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સત્તર પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું.
આગળની કંપની છે બજાજ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ. કંપનીનું માર્ચ પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ઓગણીસો છન્નું કરોડ હતું, તે ત્યાંથી વધીને પચીસો આઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ ત્રણસો એકાશી કરોડથી વધી પાંચસો સત્યાસી કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પિસ્તાલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો છત્રીસ ટકા છે. માર્કેટ કેપ એક લાખ દસ હજાર બસો બાસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો બત્રીસ રૂપિયા છે. પી રેશિયો એકાવન છે. આરઓસી નવ પોઈન્ટ છપ્પન ટકા છે. આરઓઈ તેર પોઈન્ટ ચાલીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ અઠ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા છે. એફઆઈઆઈ એક પોઈન્ટ બાર ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ ઝીરો પોઈન્ટ બોતેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ નવ પોઈન્ટ ચાલીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.